1000 સાલ જીવન ભગવાન તને જાજુ દે ને તમારી દીકરીને સારું ઠેકાણ મળે ને ખૂબ ભણે ગણે ને ખૂબ સુખી થાવ તમે બે માણસ.
એમ.
હા બેન.
જુગ જુગ ને જાજુ જીવો.
જ્યારે જીવો.
પછી જીવીને શું કરશું?
જીવન તો જીવાય દે તમે બે.
જીવા જેવું છે, જીવી લેવાય ને.
હા, જો જીવા જેવું.
એમ.
હા, બે આવે.
તમને મજા આવે છે ને? તમને કઈ દુઃખ પડે છે?
ના, તમે ભોળા છો.
હું ભોળો છું?
મને લાગે, હા, મને ખબર.
અને હું દક્ષાબા?
આટલા વર્ષ આશ્રમમાં 10 મહિના સુધી બાણાના વટું આ ભોળા.
હું ભોળો ને?
ના, મને આ ભોળી છે નવરા.
આ તૈયાર છે ને? ના ના.
હા.
ના, ભોળી છે.
ઈ મને આવીને નવડાવે છે એમ કે જો.
ભોળું નો ભોળું વટાઈ નો છે.
ભોળું ન ભોળું કા?
હા, મારા ભાઈ છે.
ભોળું ને અભોળા જેવું છે એમ.
તમે ક્યાં રહ્યો? રાજકોટ રહ્યો?
હું કોલીથડ રહું છું.
ઠીક, કોડી છે. મને કોડી ઘર બતાવશો?
તમને કોલીથડ બતાવું પણ બહુ વાર છે.
કેટલી વાર? દિવાળીએ લઈ જાઓ.
દિવાળી.
ક્યાં? હા, બતાવો.
હો?
મને ચા પાઈ છે તમારે ઘરે.
ના ભાઈ. દિવાળી હો.
હા, લઈ જા. કોની મોટરમાં? તમારી મોટરમાં.
મારી મોટર.
હા, લઈ જા. દિવાળી.
દિવાળી પેલા નહીં કોણ કોઈ દી મને સંભાળશો નહીં?
ના, સંભાળી.
સંભાળશો?
તમારું નામ?
મારું નામ નરોત્તમ.
નવતરભાઈ ના અતરભાઈ કરી તો દિવાળી આવી જાય. એમાં દિવાળી લઈ જાજો.